નશાના કાળા કારોબાર માટે સત્તરસો કિલોમીટર દૂરથી સુરત લાવવામાં આવેલા મોટા ગાંજાના જથ્થાનો ઓલપાડ પોલીસે પર્દાફાશ કર્યો છે. ઓલપાડ પોલીસની ટીમે ત્રીસ કલાકનો ઉજાગરો કરી ગાંજાના વેપારનો પર્દાફાશ કર્યો છે. પોલીસે એકોતેર લાખની કિંમતનો સાતસો બાર કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. સમગ્ર ઘટનામાં પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લામાં નશાના સોદાગરો બેફામ બન્યા છે. અવારનવાર સુરત શહેર અને જિલ્લામાં ડ્રગ્સ, ગાંજા જેવા નશીલા પદાર્થો ઝડપાતા રહે છે, ત્યારે આવા જ વધુ એક નશાના કારોબારનો સુરતની ઓલપાડ પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાના નાની નરોલી ગામેથી સાતસો ચાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિલા સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ ચુમ્મોતેર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આખી ઘટના પર નજર કરીએ તો ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલ વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે અને તેના માણસો મારફતે કરાવતો હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી હતી. ત્યારે બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા.
સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સ અને એને લગતા સાયકોટ્રોપિક સબસ્ટન્સીસ પર અંકુશ લેવા માટે છેલ્લા ઘણા સમયથી એક ઝુંબેશ ચાલી રહી છે. છેલ્લા દોઢ મહિનાની અંદર દસથી વધુ નાર્કોટિક્સના કેસીસ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એના અનુસંધાને જ ડિવિઝનની અને પોલીસ સ્ટેશનોની પણ તમામ ટીમો ખૂબ જ સક્રિય રીતે કાર્ય કરી રહી છે. બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટરને મળેલ ચોક્કસ બાતમીના આધારે અટોદરા ગામમાં વાઇબ્રન્ટ ઇકો પાર્કના મકાન નંબર ત્રણમાં ભાડે રહેનાર સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે ના કબજામાંથી પાસ પરમિટ વગરનું સત્યાવીસ કિલોથી ઉપરનું ગાંજાનો જથ્થો મળી આવેલ.
પોલીસે ઘરમાં તપાસ કરતા ત્યાંથી બે લાખ તોતેર હજારની કિંમતનો સત્યાવીસ પોઈન્ટ ત્રણસો એસી કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા તેને વધુ તપાસ હાથ ધરતા આ ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું જણાવ્યું હતું અને અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે ત્યાં પણ દરોડા પાડ્યા હતા. જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર તથા શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહને ઝડપી તેના મકાનમાંથી એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોની કિંમતનો સાતસો બાર પોઈન્ટ નવસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે.
એની સઘન પૂછપરછ કરતા આ જથ્થો અને એની સાથે એનાથી પણ મોટા પ્રમાણમાં જથ્થો એક અઝીઝ સલીમ ફકીર એને આપી ગયેલ હતો અને માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે ટાવર ફળિયામાં રહે છે અઝીઝ સલીમ ઇસ્માઇલ ફકીર શાહ તથા શરીફા બાનુ બાબુભાઈ શાહ, એના ઘરે પણ પોલીસે તાત્કાલિક સક્રિયતાથી ડીવાયએસપી કામરેજ અને ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમે સર્ચ કરતા સાતસો અને તેર કિલોથી વધુ ગાંજો ત્યાંથી પણ મળેલ. આમ કુલ ઓલપાડ પીઆઈ અને એમની ટીમને સાતસો ચાલીસ કિલો ત્રણસો ત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો, જેની કિંમત ચુમ્મોતેર કરોડ ત્રીસ હજાર જેવી થવા જાય છે, એ પકડવામાં સફળતા મળેલી છે. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે આકરા અટકાયતી પગલાં પીટ એનડીપીએસ જેવા પણ ચારથી વધુ કેસ હાલ સુધી કરેલા છે.
ઝડપાયેલા આરોપીઓ ઓરિસ્સાના ગંજામ ખાતેથી કન્ટેનર મારફતે ગાંજાનો જથ્થો લાવ્યા હતા. આ ગાંજાનો જથ્થો અલગ અલગ પેડલરોને આપતા હતા અને તેનું છૂટક વેચાણ કરતા હતા. આમ નશાનો કારોબાર કરી આરોપીઓ યુવાધનને બરબાદ કરતા હતા. ઓલપાડ પોલીસે બાતમીના આધારે આટલી મોટી માત્રામાં ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે સાતસો ચાલીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઝડપાયેલો સલીમ ઇસ્માઇલ શાહ ફકીર ત્રણેક વર્ષ પહેલા સુરત જિલ્લાના માંડવી પોલીસ મથકમાં ઝડપાઈ ગયો હતો. આ ઉપરાંત પોલીસે માલ મંગાવનાર અને મોકલનાર કુલ ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે, જે હાલ અટોદરામાં ભાડે રહે છે અને સુરત શહેરના અમરોલી ખાતે રહે છે, એની અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ માંગરોળના રહેવાસી છે. શરીફા બાબુ સુલેમાન શાહ નાની નરોલી ગામે રહે છે. એ ત્રણેયની ધરપકડ કરેલી છે અને આ મુદ્દામાલ આપનાર ત્રણ જેટલા ઈસમો, જેમાં બે ઈસમો ઓરિસ્સા ગંજામના પણ હોવાનું પોલીસને માલુમ પડે છે, એને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે. એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી, બે સી, ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ જે છે એ સીપીઆઈ સુરત કરી રહ્યા છે. પોલીસ આ બાબતે ખૂબ જ સક્રિય અને સંવેદનશીલતાથી કામગીરી કરી રહી છે અને યુવાધન આ નશાના રવાડે, ખાસ કરીને એનડીપીએસના રવાડે ના ચડે એના માટે એન્ફોર્સમેન્ટ લીગલ એક્શન પણ કડક લેવાઈ રહ્યા છે અને એના માટે જાગૃતિના પણ બસોથી વધુ કાર્યક્રમ સુરત રૂરલ પોલીસે કર્યા છે. ધન્યવાદ.
Nirmal Patel, S twenty four news, Olpad.